મળે છે તો ભિખારી કોમ છે, બધું ખાય મારે છે. હમણાં ઓલા દેવાયત ખવડે ભાંગીને ક્યાં ટાંટિયા ઓલા જાડેજા દરબારના કોકના ટાંટિયા ભાંગીને પાછો અહીંયા કમલા, એ અહીંયા કમલા છે ને ત્યાં એ આ વણાર કામળિયા જે કહેવાય વણકર, સમજી જાવ ને, એ વણકર કામળિયોને મારી વાત સાંભળો, એને ભોજા કામળિયા વખતનો હરાપ છે. સારણોને ભેહું પૂરી દીધું એ ના કેટલાય સારણ મરી ગયા, જો ખાંભ્યું છે ના હાતાને ઓલા ભંડારિયા. એ કોઈ કવિ કે હોય તો સારણમાં હોય કોઈને ભેગો કરતો માયા દેવાનો વારો આવે એમાં કદાચ, બીજો કોઈ જાય નહીં સારણ તો એને અભ્યાસ છે. હવે એ માણસોને આવડું આ કમલામાં તમારો ભાગ નથી, ન્યા હંધું સારું કરી નાખ્યું તમે, પૈસા તમારા, હવે ભાગ નથી.
માયાભાઈ બેઠા. હા.
હવે મેં મહી જાઉં બાધો છે ને એ નાલી પાણો ખોદી અહીંયા લેતા હોય, અહીંયા આપણે બનાવીએ એનીથી સારું. માતાજી મેં કહ્યું ન્યા ક્યાં બેઠી, ના તો ઢેઢો બેઠા હતા તે હરિજનોને મેં એ સહારો દઈને આલિનભાઈને ઓલા વાસુરભાઈને જેલમાં પૂરી દીધે છે, એસોસિટી લગાડી ખોદી નાખી. હરિજનનું આખું ગામ હરિજનનું હતું માથું ડુંગરામાં. એ વખતે હું પ્રમુખ તાલુકાનો હતો, એટલે મેં એને હંધોને મારવા ન દીધા ને હેરાન ન થવા દીધા ને એમ કરીને ટાળી નાખ્યું. ઓલા હરિજને કહું હવે તમને નહીં હેરાન કરે. પછી હળુ હળુ કરતા એ ફરી ધીરે હાલતી વસ્તી. મેં કીધું એ હરિજનની દેવ છે, કોઈ એમાં કઈ ન હોય કે હું બોલું એમાં જો કોઈ એમ કે એ વાત તમારી ખોટી છે તો હું એનો છે ને ગુલામ બને જે બોલે છે. એટલે પાંચ છ હજારનો ખર્ચો કરી પિસ્તાલીસથી પચાસ પચાસ માણાને જમવાનું, બોર મારો, ઢોલીડો મારો, અને દીકરી તમારી, તો દીકરીને તમારે એક જોડ કપડાં લેવા હોય તો કહીએ ને કે મને કહી દો, કામ મારી વાડીએ આવો ને કામ તળા જાઓ, બને આવીને સાના મના કહી જવું. તમ તારે સાનું મનું કરવા જેવું હોય તો સાના મના કહેજો, અને જાહેરમાં કહેવું હોય તો મૂસે વળતીને કહેજો તું બોલ્યો ને તોય શું આમીએ શું. તો હું પચાસ હજાર એક છોકરીનો એને ખર્ચો કરીશ. આખું વરસ ચોમાસામાં લગ્ન હોય, આખું વરસ કરવું હોય તોય તે એક હારે બે લગ્ન જ કરી, પછી બીજા બે લગ્ન વળતે દી. એટલે તમે હસવા એ આમ તો ભેગાડવો કરીને આ ડખો કેમ કરવો, અને આ તમે શરૂ રાખો. પણ ઘરે છે ને કાલા પાપે ડોસા કઢાવી નાખીને આખું ગામ જમાડે ને અહીંયા ન આવો, અને ઘર ઘરેલું છોડ્યું ને અહીંયા ન આવો. એ માણસો કાંઈક વિચાર કરો, કોઈ દી ભાળ્યું આપણામાં બને છે, આપણામાં ઘરઘણું થાય છે, એના લગ્ન ફેરીને કરો તો એને જળે છે. એ સાયન્સ તોડી નાખશે, મારે લગ્ન થાય મારે ન રહેવું, મારે ફેરીને લગ્ન કરવું. આ પ્રશ્ન ન આવે તો યાદ કરજો મને. તમે અબુધ માણસો હજી અબુધાઈ ગઈ નથી. તમારે ખાસ લગ્ન કરવા કે નહીં માટે એક જ ફેરી લગ્ન થાય ને એક જ ફેરી આદમી છે એ કુંવારો ઘડીએ ઘડીએ, પણ તમે.